રાજપીપળા ખાતે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ધાબા ગ્રાઉન્ડ ખાતે દિવ્યાંગોનો ખેલ મહાકુંભ યોજાયો. અનેક સ્પર્ધાઓમાં ગુજરાતના 33 જિલ્લાઓમાંથી દિવ્યાંગોએ ભાગ લીધો છે. રાજપીપળા ખાતે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ધાબા ગ્રાઉન્ડ ખાતે દિવ્યાંગોનો ખેલ મહાકુંભ યોજાયો. હાલ ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે ત્યારે કેટલાક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ખેલ મહાકુંભમાં વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. મંગળવારે રાજપીપળામાં આવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે દિવ્યાંગોનો ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે, જેમાં ગોળાફેંક, દોડ જેવી અનેક સ્પર્ધાઓમાં ગુજરાતના 33 જિલ્લાઓમાંથી દિવ્યાંગોએ ભાગ લીધો છે અને દિવ્યાંગો માટે મતદાર યાદીમાં નામ ન હોય તે માટે ત્યાં મતદાર યાદીમાં નામ ઉમેરવા માટે પણ સ્ટોલ્સ મૂકવામાં આવ્યા હતા.
સહયોગ વિકલાંગ વિકાસ ટ્રસ્ટ ગાંધીનગર દ્વારા રાજપીપળામાં દિવ્યાંગોનું સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં વિવિધ પ્રકારે રમતમાં જોવા જઈએ તો ગોળાફેંક, ભાલાફેંક, ચક્રફેંક, ટ્રાયસિકલ, 100 મીટર દોડનું જે આયોજન કરવામાં આવેલ છે અને જે અમારા દિવ્યાંગો ભાઈઓ ખૂબ ઉલ્લાસથી ભાગ લઈ રહ્યા છે અને જેના કારણે દર વર્ષે આવી નવી નવી સ્પર્ધાઓ આવે, આવી સ્પર્ધામાં ભાગ લે અને રાજ્ય કક્ષાએ જાય અને ઇનામ પ્રાપ્ત કરે અને આપણા દેશની અંદર અપંગોનું નામ રોશન કરે, તેના સમાજમાં, કુટુંબમાં જે એક લાગણીભેર જીવન જીવે અને સન્માનભેર જીવે કે જેને કારણે અમે દિવ્યાંગ છીએ તો કોઈનો સહારો ન રહે, સહારો ન રહે અને પોતે પોતાના પગભેર ઊભા રહે અને આપણા દેશની અંદર જે નામ રોશન કરે એવું અમારી સંસ્થા થકી અમને ધાબા ગ્રાઉન્ડ સ્પોર્ટ એસોસિએશન દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તો જે ગ્રાઉન્ડનો ખૂબ ખૂબ આભાર.
અમે રાજપીપળાથી આવ્યા છીએ દિવ્યાંગ પિતૃ મહાકુંભમાં ભાગ લેવા માટે.
શામાં ભાગ લીધો છે તમારો? શામાં તમે ભાગ લીધો છે?
ચક્રફેંકને ભાલા ફેંકમાં.
આગળ તમે આ સ્પર્ધામાં એવું ભાગ લીધો છે?
હા, લીધેલો છે ને.